ભાવનગર શહેરના સિદસર રોડ સ્થિત ઓઝ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. મોબાઈલ પર વાતચીત કરવાની સામાન્ય બાબતે વિદ્યાર્થિનીના પિતાએ અઢાર વર્ષીય વિદ્યાર્થી પર શિક્ષકોની હાજરીમાં છરીથી હુમલો કર્યો હતો. બાજુમાં બેસાડીને વિદ્યાર્થિનીના પિતાએ કમરમાં રાખેલી છરી કાઢીને ચાર સેકન્ડમાં છરીના પાંચ ઘા ઝીંકી દીધા હતા. મહુવાના વિટીનગર રોડ નિવાસી અઢાર વર્ષીય વિદ્યાર્થી ઓઝ ઇન્સ્ટિટ્યૂટમાં રીનીટની તૈયારી કરી રહ્યો હતો અને હોસ્ટેલમાં રહેતો હતો. તેની સાથે અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે મોબાઈલ પર વાતચીત કરતો હતો. આ વાતની જાણ વિદ્યાર્થીનીના પિતાને થતા તેમણે તે વિદ્યાર્થીને ફોન કરી ઇન્સ્ટિટ્યૂટમાં મળવા બોલાવ્યા હતા. વિદ્યાર્થીનીના પિતા પોતાની પુત્રીને લઈને ઇન્સ્ટિટ્યૂટમાં પહોંચ્યા હતા અને વેઇટિંગ રૂમમાં શિક્ષકની હાજરીમાં વિદ્યાર્થીની પૂછપરછ કરી રહ્યા હતા. આ દરમિયાન અચાનક છોકરીના પિતાએ પોતાના પેન્ટના ખિસ્સામાંથી ધારદાર છરો કાઢીને તે વિદ્યાર્થી પર તૂટી પડ્યા હતા. આ સમગ્ર ઘટના નજીકમાં ઇન્સ્ટોલ કરવામાં આવેલા સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ભારત ઇંગ્લેન્ડ વચ્ચે અંતિમ વનડે મેચ યોજાશે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમથી વધુ એકવાર વિશ્વભરમાં સામાજિક સંદેશ જશે. મેચ જોવા આવતા પ્રેક્ષકોને અંગદાન અંગે જાગૃત કરી પ્રતિજ્ઞા લેવડાવાશે. આઈસીસી ચેરમેન જય શાહ અને ટીમ દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. ક્રિકેટના મેદાન થકી અંગદાન અંગે લોકોમાં જાગૃતિ લાવવાના પ્રયાસો થઈ રહ્યા છે. ગુજરાતમાં ગેરકાયદે ધાર્મિક સ્થળોના બાંધકામ કરનારની હવે ખેર નહીં. હાઈકોર્ટે ગેરકાયદે ધાર્મિક સ્થળોના બાંધકામને લઈને લાલ આંખ કરતા તાત્કાલિક તોડી પાડવાનો આદેશ કર્યો. કોર્ટ નોંધ્યું કે રાજ્યમાં ગેરકાયદે બાંધકામ દૂર કરવામાં તંત્ર નિષ્ફળ ગયું છે. રાજ્યમાં ગેરકાયદેસર થયેલ ધાર્મિક બાંધકામ પર કોર્ટે લાલ આંખ કરતા તંત્રને ફટકાર લગાવી. હાઈકોર્ટે કડક વલણ અપનાવતા ગેરકાયદે બાંધકામ મુદ્દે અત્યાર સુધીની કાર્યવાહીનો રિપોર્ટ રજૂ કરવા તંત્રને આદેશ કર્યો.